આપણે ક્યાં પહોંચી ગયા?
Under nineteen World Cup બે હજાર ચોવીસમાં ભારતની યુવા ટીમે વિજય અભિયાનની શાનદાર શરૂઆત કરી છે. કેપ્ટન આયુષ મહાત્રાએ ટોસ જીતીને પ્રથમ બોલિંગ કરવાનો નિર્ણય લીધો હતો, ત્યારે યુએસએની ટીમ બેટિંગ માટે મેદાનમાં ઉતરી હતી, ત્યારે વલસાડના હેનિલ પટેલે પોતાની ઘાતક બોલિંગથી મેચનો દિશા ફેરવી નાખી. હેનિલે સાત ઓવરમાં માત્ર સોળ રન આપી પાંચ વિકેટ ઝડપી, જેના કારણે અમેરિકા એકસો સાત રનમાં ઓલ આઉટ થઈ ગયું. હેનિલ પટેલે અમેરિકાની ઇનિંગ્સમાં શરૂઆતથી જ દબાણ બનાવ્યું હતું, ત્યારે અમરિંદર ગિલને માત્ર એક રને પેવેલિયન પરત મોકલીને તેણે પ્રથમ ઝટકો આપ્યો. ત્યારબાદ એક જ ઓવરમાં ઉત્કર્ષ શ્રીવાસ્તવને બોલ્ડ કર્યો અને અર્જુન મહેશને આઉટ કરીને મેચ પર ભારતની પકડ મજબૂત કરી. યુએસએ પાંત્રીસ રનમાં ચાર વિકેટ ગુમાવી ચૂક્યું હતું અને ત્યાંથી ટીમ ક્યારેય સંભળી શકી નહીં. છેલ્લો ઝટકો વૈભવ સૂર્યવંશીએ આપ્યો, પરંતુ મેચનો હીરો હેનિલ પટેલ જ રહ્યો.
હેનિલ પટેલ વલસાડનું ગૌરવ અને આજે એ વલસાડના ગૌરવના પ્રથમ કોચ સાથે થોડી વાતો કરી લઈએ. તો અ, સાહેબ, આપ નામ જણાવશો અને અ, એમની કારકિર્દી વિશે તમે જણાવો
મારું નામ જયેશ મકલા છે.
જરાક.
જયેશ મકલા. અને હેનિલ અમારે ત્યાં અંદર ફિફ્ટી, જ્યારે એ પંદર વર્ષનો હતો ત્યારે અહીંયા એકેડેમીમાં આવ્યો હતો, બરોબર?
હમ.
એ એકેડેમીમાં આવ્યો પછી અમે જોયું એનામાં કે એક ટેલેન્ટ છે ફાસ્ટ બોલર તરીકે, એટલે એને અમે રિપ્રેઝેન્ટ કર્યું વલસાડ ડિસ્ટ્રિક્ટની ટીમમાં.
જી બરાબર
ડિસ્ટ્રિક્ટની ટીમ સિલેક્ટ થયું છે અંડર સિક્સટીન.
હમ
પછી એમાં એને પરફોર્મ કરીને સીધો સ્ટેટ લેવલનો કેમ્પ કર્યો, એટલે ત્યાંથી એ એની જર્ની ચાલુ થઈ છે સિક્સટીન.
બરાબર
અને એ પછી સિક્સટીનમાંથી એ રોકાયો નહીં, એ આગળ ને આગળ જ ચાલતો રહ્યો.
અચ્છા, એટલે એ પહેલેથી જ એટલો પ્રતિભાશાળી હતો કે અંડર સિક્સટીનથી જ એ એનું.
હા. હા, એ અમને લાગ્યો. એટલે પછી ધીરે ધીરે એ ફર્સ્ટ યર તો સિક્સટીન નહીં થયો, સેકન્ડ યરમાં જ્યારે સિક્સટીન સિલેક્ટ થયો પછી અહીંયા એકેડેમીમાં આવ્યો, એટલે એ એકેડેમીથી અમે એને ગ્રો અપ કરવાનું ચાલુ કર્યું.
Thank you, thank you.
Actually હું અ, વલસાડ અ, મારી અ, વલસાડ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એકેડેમીનો હેડ કોચ છું અને અ, હેનિલ અ, જ્યારે પણ ફ્રી હોય ત્યારે અહીંયા આવીને રેગ્યુલર પ્રેક્ટિસ કરે છે. અંડર સિક્સટીન સિક્સટીનથી જ એનામાં ખૂબ પ્રતિભા હતી અને એ જ પ્રતિભા જે અમને અમારા કોચિસ લોકોને વિશ્વાસ હતો કે હેનિલ અ, ચોક્કસ આગળ રમી શકે તેવો છોકરો છે અને આ આ વખતે અંડર નાઇન્ટીનમાં સિલેક્ટ થયો, અ, ઇન્ડિયાની ટીમમાં સિલેક્ટ થયો, તો એ ખરેખર આમાં વલસાડ ડિસ્ટ્રિક્ટ માટે અને વલસાડ માટે એક ગૌરવની બાબત છે.
જી સાહેબ, આપ જણાવશો?
હું હેમંત
આપ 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 કોચ છો અને આપ સિલેક્ટર પણ છો, તો એમાં એવી રીતે કઈ પ્રતિભા હતી કે તમે એમને સિલેક્ટ કર્યા અને શું વિશેષતા હતી?
હું હેમંત પંચાલ, વલસાડ ડિસ્ટ્રિક્ટ ક્રિકેટ એસોસિએશનના કોચ અને ગુજરાત ક્રિકેટ એસોસિએશનના સિલેક્ટર પણ છું.
જી
અ, હેનિલ અંડર સિક્સટીન સુધી બહુ જ પ્રતિભાશાળી ખેલાડી તરીકે ઉપર આવી ગયેલો હતો અને નાઇન્ટીન ગ્રુપ એના માટે સિક્સટીનથી બદલાયેલું હોય, કારણ કે એમાં ઓગણીસ વર્ષના છોકરાઓ પણ સિસ્ટમમાં હોય. પણ હેનિલે પહેલા વર્ષથી જ અંડર નાઇન્ટીનમાં ખૂબ જ પ્રતિભાશાળી દેખાવ કર્યો હતો વિનુ માંકડ ટ્રોફી તથા કુચબિહાર ટ્રોફીમાં. એમાં valsad ડિસ્ટ્રિક્ટના કોચો, અમારા સેક્રેટરી શ્રી જનકભાઈ દેસાઈ તથા અનેક મેનેજિંગ સભ્યો, બધાનો ખૂબ જ એને સપોર્ટ રહ્યો હતો, પ્રોત્સાહન પણ ખૂબ જ રહ્યું હતું. અને જે હેનિલનો અગત્યનો જે એને વિકાસ માટેનો રોલ છે એ ગુજરાત ક્રિકેટ એસોસિએશનને બી આભારી છે કે ત્યાં બી કોચિસો અને એના પર વિશ્વાસ મૂકીને એને નાઇન્ટીનના પહેલા વર્ષથી જ એને બધી મેચો રમવા મળી, પરફોર્મન્સ સારો કર્યો, એનસીમાં પણ સિલેક્ટ થયો. ગયા.
ગુજરાત.